રાજકોટ: મેડિકલ કોલેજના 19 સરકારી તબીબો ખાનગી હોસ્પિટલોમાં પ્રેક્ટિસ કરતા હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. આ મામલે એક સામાજિક કાર્યકર દ્વારા લખાયેલો પત્ર viral થયો છે કે જેમાં 19 તબીબોના નામોનો ઉલ્લેખ કરીને તેમના ખાનગી હોસ્પિટલોમાં પ્રેક્ટિસ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ પત્રમાં ડોક્ટર દોશી નામના વ્યક્તિએ સર્જરી, મેડિસિન, રેડિયોલોજી અને ઓર્થોપેડિક વિભાગના તબીબોના નામોની યાદી આપી છે કે જે નામાંકિત ખાનગી હોસ્પિટલોમાં સરકારી નોકરીની સાથે પ્રેક્ટિસ કરતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ પત્ર viral થતાં રાજકોટ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભારતી પટેલે આ મામલે નિવેદન આપતા જણાવ્યું કે આરોપોની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જે આ મામલાની સત્યતા ચકાસશે. ડોક્ટર પટેલે ઉમેર્યું કે સરકારી તબીબો બાયોમેટ્રિક હાજરી દ્વારા સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધીના સરકારી સમયમાં હાજર રહેવા બંધાયેલા છે. સીએમ સેતુ અંતર્ગત નોકરી કરતા તબીબો માટે પણ આ જ નિયમ લાગુ પડે છે. નિયમો અનુસાર સરકારી સેવાના સમય દરમિયાન ખાનગી પ્રેક્ટિસ કરવી ગેરકાયદેસર છે. આ મામલે ગુજરાતના આરોગ્ય વિભાગે તપાસના આદેશ આપ્યા.
પત્ર viral થયો છે, એમાં સરકારી પગાર અને ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ એવી વાત છે. હકીકત શું છે? આ ડોક્ટરો ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે પછી જો કરાર આધારિત છે તો તેનો સમય સિવિલ હોસ્પિટલમાં તેઓ ફાળવેતા નથી એવી વાત છે. શું હકીકત છે અને આપના તરફથી શું કાર્યવાહી?
જે અમને લેટર મળ્યો છે એની અમને જાણ થઈ એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે. એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું, બીજું અમે કાંઈ ન કરી શકીએ. એટલે અમારે તમારે જ ખબર છે ને, તમે બધાએ જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર?
બેન, લેટરની અંદર શું ઉલ્લેખ છે?
તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી.
બેન, કેટલા ડોક્ટરો છે એની સામે તપાસ કરવામાં આવશે?
તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડૉક્ટરો તમે લખેલા છે ઓલરેડી પેપરમાં, તમે આવેલું છે, એ ડૉક્ટરો સામે અમે તપાસ કરશું.
બેન, નિયમ શું રહેતો હોય છે? સામાન્ય રીતે કોઈ પણ તબીબ અહીંયા અભ્યાસ પૂર્ણ કરે પછી કેટલા સમય માટે એમને સરકારી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરવાની?
કોણ?
બેન, આમાં જે નામ છે એ કરાર આધારિત હતા કે પછી કઈ રીતના જે નામ સામે આવ્યા છે 19 ડોક્ટરોના?
એ બધું જ હમણાં અમે તપાસ કરીએ છીએ, એ તપાસ કરીને જ પછી અમે કહેશું, એમને અમે નહીં.
હા, આપી
બેન, સામાન્ય રીતે નિયમ શું છે?
કેટલા લોકોની ટીમ બનાવી છે બેન તપાસ?
આપણે ખાલી એ વાત કરીએ. એ વાત
નિયમમાં શું?
કઈ
નિયમ જે ડૉક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે, એ નિયમ.
બરોબર. બેન, આ જે બધા લોકો છે જેના નામ અથવા તો જેની યાદી બહાર આવી છે એ સરકારી હોસ્પિટલના તબીબો છે, મેડિકલ તબીબો છે, કઈ રીતના?
કે બંને બાજુના છે.
બરોબર.
કયા કયા વિભાગના જે આ તબીબો છે એમના નામો સામે આવ્યા છે?
તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે, એ ઓલરેડી છે જ.
બેન,
બેન, કેટલા ડોક્ટરોના અંદાજિત નામ સામે આવ્યા છે? આરોગ્ય વિભાગ તરફથી કોઈ આમાં સૂચના આવી છે? આરોગ્ય વિભાગને પણ પત્ર લખ્યો છે.
ના, હજુ નથી આવી, આવી જશે. પણ અત્યારે અમને તમારા તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી.
એટલે આ ડોક્ટરો છે સિવિલ હોસ્પિટલની અંદર કઈ કઈ જગ્યાએ ફરજ બજાવે છે? હાજર હોય છે, નથી હોતા, શું હોય છે?
એ માટે તો તપાસ કરવાની છે, એની તમે તપાસ કરે છે.
એટલે આપ બેન છો એટલે આપને ખ્યાલ તો હશે કે અહીંયા હાજરી પુરાવતા હશે કે નહીં પુરાવતા હશે?
હા, બરાબર જ છે ને? હા, આવે છે. હાજરી બાયોમેટ્રિકમાં પુરાવે છે અને પુરાવે છે.
ઓકે, તો
ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ. અને હવે તો જે એનએમસીના નિયમ પ્રમાણે મોબાઈલની અંદર જ બાયોમેટ્રિક્સ હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક થઈ શકે.
બેન, આપની વાત સાચી છે, પણ આ જે તબીબોના જેના નામ છે એ તબીબોના ખાનગી હોસ્પિટલના જે વેબસાઇટ છે તેની ઉપર પણ નામ બોલેલા છે.
એમની ઉપર પણ એમના ફોટોઝ છે.
તો હકીકત શું છે આમાં? તમારી દ્રષ્ટિએ શું હકીકત અત્યારે પ્રાથમિક તમારી સામે શું હોય છે?
પ્રાથમિક અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં જ તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરી
તપાસ કમિટી કઈ રીતની હશે અને કેટલા સભ્યોની?
એ નક્કી કરવાનું છે, અત્યારે બાકી છે,
ટૂંકમાં એના માટેની અત્યારે બેઠક.
બેન, નિયમ,
એટલા માટે તો બેઠક કરી, તમારી સામે જ છે.
બેન, પ્રાધ્યાપકો માટેનો નિયમ શું હોય છે અને કેટલી કલાક રહેવાનું હોય છે?
આરોગ્ય.
શૈક્ષણિક કાર્યમાં કેટલી કલાક જોડાવાનું હોય છે? કોઈ હોસ્પિટલના કામકાજમાં કે કોઈ પ્રેક્ટિસ કરવા માટે કેટલી કલાક રહેવાનું હોય છે?
નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજમાં જોવા તો 9થી 5.
9થી 5. એ પછી એ ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે ન કરી શકે? નિયમ શું છે?
નિયમ તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડૉક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે, બરાબર.
Bureau report, Khabar Gujarat live.